આવું કે તારે? હાલ હાલ અહીંયા હમું તો
ટેલન બહાર નીકળી તારે ખબર પડી જવી.
હે લે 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 ઈલા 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 લે ઈલા લે લે, જો રોવા મળ્યો, જો જો રોવા મળ્યો, જો.
નહીં એમ કરે વિડિયો બનાવે એ કરે.
તો હાલ આવજે, બાય બાય.
હાથ ઊંચા કરી દે.
હાલ હાલ. આપણે આયુષનું એક જન્મ તારીખનો દાખલો બાકી હતો, મેં કીધું અહીંયા આવ્યો મોવે કઢાવતો હતો, તો આપણે એક કલાકની વાર લાગી જાય, તો આમાંથી બેસવાનું છે અહીંયા. પછી આપણે ઘેરે જઈને આપણે ડ્રોનની અનબોક્સિંગ કરવાની છે, તો વિડીયોમાં તમે બના રહે. સારું હાલો, તો હવે મળશું ઘેરે જઈને ડાયરેક્ટ.
Two hours later.
તો આપણે પૂગી ગયા ઘેરે, તો આગળ હવે અનબોક્સિંગ કરી ગયા આપણે કેમેરાની, તમને બતાવ્યું. ત્યાં સુધી તમે લાઈક કરી દેજો અને કોમેન્ટ કરજો કેવો લાગ્યો એમ. હાલો તો હવે આપણે કાઢીએ. તો હાલો મિત્રો, હવે આપણે જોઈ છે. આને પેલા એક કોર મૂકી દઈએ હેઠળ. એટલે આ તો ઊંધું થઈ ગયું. તો ભાઈ આ છે કેમેરો, હજી આપણે ભાઈ કોઈ દી હકાર્યો નહીં, હકારીએ આગળ જવો છે.
આવડો.
અને આ સાઈડથી આવો દેખાય, ઓરું લેતો. આ છે એનું રિમોટ, આ ઓરું લેતો. આ છે એનું રિમોટ. આમાં આપણે હજી પાવર નાખવાના છે, પાવર તો નહીં ભાઈ, આમાં નાખ્યા હોય તો. આ છે બેટરી એવડી એવી, અને મારી પર બીજી આવે, બે આવે આમાં. તો આ તો કંઈક બીજા એક્સ્ટ્રા પાંખડા છે, અને આ સડાવવું પડે અહીંયા, પાંખડા તૂટી ન જાય એટલા માટે. આ લીધે કામ સડાવવાનું આવે.
હાલો ભાઈ, ચાર ચાર સડી ગયા જો આવી રીતે. એટલે આ તૂટવા ન દે એટલા માટે આપણે બીજું કાંઈ આનું આ કાંઈ આવતું ન હોય બીજું. તો ભાઈ આવડે પાવર તો નહીં આપ્યા આપણને, એટલે આપણે લેવા જાવ તો દુકાને રહ્યું, પાવર નહીં આપ્યા જુઓ. તો ભાઈ આપણે બેટરી જુઓ પાવર બેંકમાં ચાર્જિંગ મૂકી દીધી છે, ત્યાં સુધી આપણે પાવર લઈ આવીએ, પછી પાછો ઉડાડીએ, ત્યાં સુધી આમાં ચાર્જિંગ એ થઈ જાય, બે ફૂલે થઈ જાય. પહેલાં પાવર લેવા જાવ તો કાંઈ ના ખબર નહોતી, નકર તો નાલી નાલી જ લઈ લે. આપણે જુઓ પાવર લઈ આવ્યા, સો લેતો આવ્યો. મેં કીધું પછી ઉપાધિ ન રહે ને એમ, એકારે સો લેતો. આપણે ગામ કાંઈ આગું નહોતું એટલે ફટોફટ બે કિલોમીટર આગું હતું, લઈને વહી આવ્યા. હાલો હવે ચડાવી, હવે કરીએ કનેક્ટ. હાલો ભાઈ આ શરૂ થઈ ગયું છે, આ શરૂ થઈ ગયું હવે. તો ભાઈ આમ તો તો ભાઈ આ કઈ રીતે ઉડે આપણને કાંઈ માહિતી નથી, ઉડતું જ નહીં ભાઈ. હાલો પાછું એક ફરી ચડાઈ મારીએ. તો ભાઈ હાથમાંય નહીં રહેતું, બોલો આની એટલી તાકાત છે તો આપણને ભાઈ એટલું બધું ફાવતું નહીં. આ તૂટી બૂટી તો રાહત મને ખબર જ છે. તો હાલો જેમ થાય એમ આપણે ઉડાડવા તો લાવ્યા ભાઈ. હાલો જોઈ પાછું હજી એક ફરી.
લે.
આખો દી ભાઈ કેમેરા એની વાહે દોડી દોડી થાકી ગયા, કારણ કે બે ફરી વયો ગયો હો. હજી શીખીએ છીએ, નગર કોક પાસે ઓલું પૂછવા જવું જો હે, નગર તો એમને એમ તો ભાઈ બહુ વયો જાય, કારણ કે બે કિલોમીટરની રેન્જ આવે એટલે બે કિલોમીટર તો વયો ગયો. એક ફરી તો એક કિલોમીટર ને એક ફરી અડધો કિલોમીટર, એક કિલોમીટર સુધી તો બે ત્રણ કલાક ગોય તો બોલો ખોવાઈ ગયો. તો આજનો વીડિયો પૂરો કરીએ, મળીશું એક નવા વીડિયો. આ બધી જય માતાજી, બાય.